મીઠું મીઠું. ગાઈસ, તમે આ સાંભળો, એક આ પક્ષીઓનો અવાજ સાંભળો ગાઈસ. આવું આપણા આ સાઈડ બંગલા. હેલો ફેમિલી, જય શ્રી રામ, જય મેડમ. સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. તો ગાઈસ, તમે જોજો, સવાર સવારમાં આપણે કાંઠે જો ફોનનો કેલ્બો ગાઈસ આખો ખાલી થઈ ગયો. રિક્ષામાં તો પેલા બસ વાળા પાસે બ્રેક મારી, આપણે બ્રેક મારી તો રિક્ષાનો કેલ્બો આખો ઊંધો પડી ગયો. અંકિતભાઈ, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ચા પીધો કે બાકી હજુ?
પીધો.
પી લીધો વહેલા વહેલા બધાના. હજુ મારો તો ગાઈસ ચા પીવાનું બાકી, નાસ્તો કરીને આવ્યા પણ ચા પીવાનું બાકી. ફાઇનલી ગઈ તો આપણો નાસ્તો કરીને ઉઠકાર આવી ગયો. ચલો કઈ તમને થોડી વાર રહીને મળીએ ગાઈસ. પહેલાં ફાઇનલી ગાઈસ, તમે જોશો છો જ્યાં માતાજીનું આ ફૂલને એવું પડ્યા છે ગાઈસ, મૂંઝી ગયા કાલના હતા, એ તો સાઈડમાં કરી દઈએ અને બીજા નવા ફૂલ આપણે મૂકી દઈએ ગાઈસ. તો એક કામ કરીએ, પહેલાં ઠેલીમાં પૂરીએ ગાઈસ. આવી રીતે હું ભૂઈ મેકશું તો કોકના પગમાં આવી જાય, એટલા માટે એક ઠેલીમાં ફૂલ ભરી દઈએ. પહેલાં આપણે ઠેલી હોદીએ ગાઈસ. તો આ ચાની થેલી ચાલશે, મોટી હવે ચાલશે ગાઈસ. આ ઠેલીમાં ફૂલ નાખી દઈએ એટલા માટે ગાઈસ ફૂલ કોઈના પગમાં ના આવે કે કશું નહીં ગાઈસ. ચલો પહેલાં ફૂલ મૂકી ગાઈસ. તમે જો તો આપણે આવી ગયા ફૂલ તોડવા, તો ફટાફટ ફૂલ તોડી દઈએ, કેમ કે સ્ટેન્ડ નહીં કે વિડીયો મૂકીને ફટાફટ ફૂલ તોડીએ. તો ગાઈસ, તમે જોઈ શકો એકદમ મસ્ત ફૂલ જો. તો ચલો પહેલાં ફૂલ તોડીએ. ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો આપણે ફૂલ તોડી દીધા છે માતાજી માટે. તમે ચેક કરી શકો ગાઈસ, આપણે માતાજી માટે ફૂલ તોડી દીધા છે અને હવે આપશું આપણે મિક્સું માતાજી ગાઈસ. ચલો ગાઈસ, મારો હાથ અવળો પડે છે એટલા માટે આખો ને બ્લોગમાં હાથ આવી જાય, હવે નહીં આવતો ગાઈસ. તમે જોઈ શકો. ચલો માતાજી ફૂલ ચડાવીને પછી તમને મળી જાવ. ચેનલ પર ન તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરતા આવજો. આપણી ચેનલ નામ સંદીપ ગુજરાતી વ્લોગર. ફાઇનલી ગાઈસ, તમે જોવો છો માતાજીના ફૂલને એવું ગાઈસ જે પેલા જૂના તે કાઢી નાખે છે ને, પેલા અહીંથી ફૂલ એકદમ મસ્તી આવશે ગાઈસ. બધા અહીંથી લઈ જાય. હવે જે હેડવા ને એ ગાઈસ અહીંથી ફૂલ લઈ જાય, કેમ ગાઈસ એકદમ મસ્તી ફૂલ બધા ઉગે છે. તો મને ગાઈસ માતાજીને ફૂલ ચડાવી દે છે. બીજી બધી વાત તો ખાઈ હવે આપણે બેસે કરતી વાર થોડું કામકાજ છે, મિની બ્લોગનું એડિટિંગ કરવાનું છે. મિની બ્લોગનું એડિટિંગ ભાઈ તમને મળીએ ગાઈસ. એટલે ગાઈસ, તમે રહો આદુ અને દૂધ આપણે લાવી દીધું સામાન, જે સામાન લાવ્યો તો મમ્મી કચરો વાળતી હતી ગાઈસ. તમે જોઈ શકો છો, અમે વાળે તો યાર બીજી વાર કવારા
તમે વાળો પણ ભલી વાર ના આવે.
હું કહેતો હશે.
હું કહેતો હશે તો જૂનું લેબુ ખાધું આદુ હોય મોકલી દે.
આદુ તો ચાર જ નહીં કોને કોઈ.
નહીં, આદુ પેલો તો નતું યાર, એટલે તો આ બીજે લઈને આવ્યો.
એટલે આદુ તો એટલે બંધ રાખવું પડશે. મોટો ચાલુ કરીએ ને તો 24માં જ પોકી જવાનું વહેલા.
એટલે લઈ આવવાનું આદુ બધું લાવ. પેલા તો નતું ને, પેલા તો મસ્તી લીલું લીલું, આ ભાઈ તો અહીં લાવ્યો હતા. જોજો ચા ઉભરાય ના આદુ.
બરાબર એમાં.
ઓહો, અરે માથે ને એવું પ્રાપ્તિ મારો ચક કરી વાટે માથે.
તમારા જોડે જ ઉભરાય.
તમે જ ઉભરાવો છો ને તાર વાતે વાતે ખબર પડે નહીં.
મૂકવો બોડા.
અલે ઓમ કરી યાર, મારે હું કા ઠોકું પર મમ્મી આવું ના બોલી યાર.
હા, બોલીએ.
નહીં હારું આદુ.
મારું જબલાનું જૂનું લાડુ
આ બધું ભેગું કરી દો લાદુ.
શેરીએ મોકલી દે, ઘેર તો ચાલે.
તો ફાઇનલી ગાઈસ, તમે તો આપણા ઘરે જમવા ગાઈસ, જમવામાં શું બનાવ્યું ગાઈસ તમને બતાવી દઈએ. શાક લીધું જ નથી, તો શું શાક બનાવ્યું આપણે જોવી લઈએ. તો ગાઈસ, આ જમવામાં બનાવેલ છે, આય હાય, તુવેરોનું શાક બનાવ્યું છે. તુવેરોનું ભાત બનાવ્યા છે? નથી બનાવ્યા? તો ગાઈસ, તુવેરોનું શાક બનાવ્યું એકદમ મસ્તી મસ્તી. તો તમને ભાત બતાવીએ ગાઈસ. તો ગાઈસ, આ ભાત બનાવ્યા હ. તો ચાલો ગાઈસ, જમી લે, પછી તમને ગાઈસ મળીએ. તો ફાઇનલી ગાઈસ, આપણે તો જઈએ છે હોટલનો સામાન લેવા માટે, દૂધ ને એવું લેવા માટે જઈ રહ્યા છે ગાઈસ. તમે જોઈ શકો, view ચેક કરી શકો ગાઈસ, એકદમ મોસમ એકદમ ચોખ્ખું ચોખ્ખું અને ગરમી પડે પણ પવન આવે એટલે સારું છે. ફાઇનલી ગાઈસ, તમે હોટલે મમ્મી પપ્પાને આવ્યા, હું કહેતા બે હું આવું, ચલો ઓટો મારી. ઘણા સબ આ બાજુ ઓટો માર્યો નહીં. હું ચલો ગાઈસ, ઓટો મારતા કંટાળો આવતો હતો ગાઈસ હોટલે બેઠા બેઠા. આજે મમ્મી પપ્પાને આ દર તો નહીં આવતા બપોરે, પણ અત્યારે આવ્યા પછી આપણે કહું ચલો ઓટો મારતા આવીએ ગાઈસ. ગાઈસ, ઓટો મારે તમે ચેક કરી શકો ગાઈસ ખેતર પર. ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો બિહાર નોળીઓ એકાંતિ છે, એટલે કાંઈ ચકલીઓ ચાની કાંઈ ચીચી કરે. હવે મને એવું લાગે કે હાફ શકે શું ગાઈસ. તમે હું જોયું ખાસી પણ ના દેખાય. બ્રો નોળીઓ ગયો ને અહીંથી નેરિયામાં, એટલે કાંઈ ચકલાની કે ચી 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 કરવા માંડે. એટલે હું જોતો હતો કે ચમ બોલે એવું. તો કઈ આમ અલગ જ રિઝલ્ટ આવે નહીં અત્યારે. આવી રીતે એકદમ મસ્તી તાપ કાઢે હોય ને આવું ખેંચતા થાય તો જો ખાલી રિઝલ્ટ જેવું આવે આ તો આખું અલગ જ લાગે એમ. જો એકદમ મસ્તી view એકદમ મસ્તી આવે, વાદળા વાદળા એકદમ મસ્તી view આવે ના. તો ગાઈસ, તમે 1000 સબસ્ક્રાઈબ ક્યારે કરાવો ગાઈસ? હું ખાસું બહુ વાટ જોઈએ કે 1000 સબસ્ક્રાઈબ ફટાફટ કરાવો, 1000 સબસ્ક્રાઈબ કમ્પ્લીટ કરાવો. તમે 1000 સબસ્ક્રાઈબ કમ્પ્લીટ કરાવતા જ નથી યાર. ક્યાં હે ક્યાં હે? તો ગાઈસ, ચાલો તમે એક બે સિનેમિક શોટ ચેક કરો ગાઈસ, એકદમ મસ્તી view આવે તો તમને એકદમ મસ્તી હું એક બે સિનેમિક શોટ ચેક કરાવું ગાઈસ. જો સિનેમિક શોટ સારા લાગે તો ચેનલ પર તો લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો. તમારા ભાઈ માટે એક પ્યારી સી કમેન્ટ અને એક લાઈક કરતા જજો.
ગાઈસ, તમે આ સાંભળો, એક આ પક્ષીઓનો અવાજ સાંભળો. કઈ જવું આપણા આ સાઈડ બંગલા બાજુ ગામડામાં તો કઈ આ સાઈડ સંભળાય, કઈ આટલા ખાલી આટલા બધું આવો અવાજ સંભળાય ને આ સાઈડ તો આપણે અંદર જે રહીએ છીએ ને એ સાઈડ પક્ષીઓનો અવાજ નહીં સંભળાતો. કઈ તમે હોભળો, એકદમ મસ્તી પક્ષીઓનો અવાજ આવે, ચી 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 બધા અલગ અલગ પક્ષીઓ બોલે, તમે અવાજ હોભળો ગાઈસ, હવે કેવો મસ્ત અવાજ આવે. ગાઈસ, તમને પક્ષીઓનો અવાજ સંભળાયો હશે તો ગાઈસ મેં તો કમ્પ્લીટ કોશિશ કરી છે જોડે જઈને અવાજ સંભળાવવાની. તો ગાઈસ તમે કમેન્ટ કરજો સંભળાયો કે નહીં. મેં વિડીયો હજુ જોયું નથી, હવે જોવું ઘરે જઈને કે અવાજ આવ્યો છે કે નહીં ગાઈસ, કે એમને એમ જ વિડીયો ઉતરી ગયો કે અવાજ આવી શકે નહીં. આમ તો આપણે વિડીયો ઉતારતા હોય ને તો ગમે તે જગ્યાએ વિડીયો ઉતારતા હોય તો પણ આવી રીતે પક્ષીઓનો અવાજ અવાજ બોલતા હોય તો પક્ષીઓનો અવાજ અંદર આવી જાય, મારો ના પણ અંદર આવી જાય. એટલા માટે આપણા આઈફોનના એકદમ મસ્તી જે આવે ને સ્પીકર એકદમ મસ્તી હોય છે ગાઈસ, કે અવાજ આવી જશે. માઇક હશે ને એ મસ્તી હશે આઈફોનનો. એવા જો આ પોપટે, હા ગાઈસ, પોપટ બી હારે જોડી ગયો, બોલો એકદમ મસ્તી. જો જાય ગાઈસ પોપટે, જો મીઠું મીઠું ગાઈસ, તમે બતાવું મસ્તી. મીઠું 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 એ મીઠું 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 એ મીઠું લે મીઠું યે એ મીઠું. તો કઈ જે હું કહું ને હમ મીઠું જો બોલે જો મીઠું મીઠું. તો ગાઈસ એકદમ મસ્ત આ પછી હું બોલ્યા ને એમ બોલતો તો બોલો ગાઈસ, ચલો પાછા જઈએ. મીઠું તમે જોઈ શકો છો તાપના લીધે હરખું દેખાતું નહીં, પણ આવી જો ગાઈસ પોપટે. મીઠું મીઠું મીઠું. ગાઈસ તમે હોટલે પપ્પાને આવી ગયા હતા અને આપણે આવી ગયા હતા અને મમ્મી વાહન નાખે ને પપ્પાને ઓકરી લઈને જોઈ કાતરા પારવા.
ગાઈસ, કાતરાની પણ લેબડો પાવા જોઈએ. એમાં દાદની લેબડા રસ બની આલે, ડાયાબિટીસ વધી જતી નહીં એટલા માટે. તો ગાઈસ, પપ્પા લેબડાનું દારૂ નીચું કર્યું. મોર હા નહીં કે પપ્પા
તું શું હું
તો લે ને તમને સારું વાળા. મેં એના એટલે અમે હજુ ને એના છે, તમારે અમને ના ભાવ. તો ગાઈસ, અમારા પપ્પા તોડી રહ્યા છે, તમે જોજો છો લેબડાનો પોદો પોદો ગાઈસ. હા, 30 રૂપિયા નીકળ્યા. ઓય મમ્મી નથી બહાર ને પપ્પા, આપણે 10 10 રૂપિયા નીકળ્યા. મમ્મી કૂપન કરો તો 30 રૂપિયા 20 રૂપિયા નીકળ્યા. બરોબર છે, બરોબર છે. તોરો તમે તમારે. ચલો ગાઈસ, આ બધું કામ બામ પતાય પછી તમને મળીએ. તમને આનો બ્લોગ સારો લાગે, સારો લાગે ચેનલ લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ફાઇનલ ગાઈસ, બ્લોગનો એન્ડ. તો મળીએ ગાઈસ નવો બ્લોગ નવો દિવસ. Take watching, bye.